રાજ્યમાં મધ્યમ વર્ગ સામાજિક અને આર્થિક ઉત્થાન માટે કેન્દ્ર તથા રાજ્ય સરકારે અનેક કલ્યાણકારી યોજનાઓ અમલમાં મૂકી છે. આવી વિવિધ કલ્યાણકારી યોજનાઓના અમલથી સામાન્ય જનજીવન વિકાસ તરફ આગળ વધ્યું છે. આવું જ હકારાત્મક પરિવર્તન લાવી મધ્યમ વર્ગના સપના સાકારિત કરતી સરકારની પ્રધાનમંત્રી આવાસ યોજના છે, જેમાં મધ્યમ વર્ગનું આવાસ વિહોણા લાભાર્થીઓને પાક્કું મકાન બાંધવા માટે આર્થિક સહાય આપવામાં આવે છે. આવા જ એક કુનરીયા ગામના મહેશભાઈ વાણિયા આ યોજનાના લાભાર્થી છે. kutch જિલ્લાના ભુજ તાલુકાના કુનરીયા ગામના પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણના લાભાર્થી મહેશભાઈ પુંજાભાઈ વાણિયા જણાવે છે કે તેઓ શરૂઆતમાં ગાર માટીના કાચા ભાડાના મકાનમાં વસવાટ કરતા હતા. ચોમાસા દરમિયાન તેના આખા ઘરમાં પાણી ટપકતું, શિયાળા અને ઉનાળામાં પણ તકલીફ થતી હતી. મહેશભાઈને ઘરના લોકોની તકલીફ જોઈ ખૂબ દુઃખ થતું હતું. ખેતમજૂરી કરી માંડ માંડ ઘરનું ગાડું ચાલતું હતું, ત્યાં પાકા ઘરનું સપનું કેવી રીતે સાકાર કરવું તેની ચિંતા હતી. પ્રધાનમંત્રી આવાસ યોજનાનું લક્ષ્ય મધ્યમ વર્ગ અને ખાસ કરીને ગરીબી રેખા નીચે જીવતા ઘર વિહોણા લોકોને સમયબદ્ધ આવાસો પૂરા પાડવાનું છે. જે વ્યક્તિઓ ખુલ્લો પ્લોટ ધરાવતા હોય, તદ્દન કાચું ગાર માટીનું જે રહેઠાણ યોગ્ય મકાન ન હોય તેવું મકાન ધરાવતા હોય તેવા મકાન બાંધવા ઈચ્છતા નાગરિકોને રૂપિયા 1,20,000ની સહાય આ યોજના અંતર્ગત અનુક્રમે 3 હપ્તામાં ચૂકવવામાં આવે છે.
મારું નામ મહેશ પૂંજા વાણિયા, ગામ કુનરીયા, તાલુકો ભુજ, જિલ્લો kutch. પહેલાં મારે રહેવા માટે મકાન નહોતું. હું ભાડાના મકાનમાં રહેતો હતો. ત્યાં મને ઘણી બધી પરિસ્થિતિનો સામનો કરવો પડતો હતો. ત્યાં પાણી ટપકતું હતું, શિયાળે, ઉનાળો, ઘણી બધી પરિસ્થિતિઓ હતી. પછી આ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ મને 1,20,000ની સહાય મળી. તેમાં મને મારું પોતાનું પાકું મકાન બનાવ્યું. તે અંતર્ગત મને બહુ ખુશીનું આનંદ થાય છે. પ્રધાનમંત્રી શ્રી, મુખ્યમંત્રી શ્રીનું ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. હું બીજા લોકોને પણ પ્રોત્સાહિત કરું છું કે તે પણ આ યોજનાનો લાભ લે.